ભુજ નખત્રાણા ધોરીમાર્ગ પર સોમવારે મોડી રાત્રે માર્ગ અકસ્માતની જીવલેણ ઘટના સામે આવી હતી, જેમાં બોલેરો કાર વૃક્ષ સાથે અથડાતા ગાડીમાં સવાર બે યુવાનના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે યુવક ઘવાયા હતા. મળતી માહિતી મુજબ ભુજ નખત્રાણા ધોરીમાર્ગ પર દેશલપર નજીક દાદા દાદી વાડી પાસે અકસ્માતની ઘટના બની હતી. પૂર ઝડપે આવતી કાર ઝાડ સાથે અથડાતા કારમાં સવાર નખત્રાણાના 24 વર્ષીય ભાવેશ રબારી અને નાના અંગિયાના 24 વર્ષીય ભીમા રબારીને ગંભીર ઈજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. કારમાં સવાર અન્ય બે યુવાનને ઈજાઓ પહોંચતા સારવાર માટે ભુજ ખસેડાયા હતા. બનાવની જાણ થતાં દેશલપર ગામના યુવાનો દોડી ગયા હતા. નોંધનીય છે કે ભુજ નખત્રાણા માર્ગ લાંબા સમયથી ખખડધજ છે. દિવાળીની રજાઓ દરમિયાન અહીં અકસ્માતની નાની મોટી ઘટનાઓ ઘટી હતી. આ માર્ગનું વેળાસર મરામત કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. અકસ્માતની ઘટનામાં બંને યુવાનોના મોતથી સમગ્ર પંથકમાં ગમગીની છવાઈ ગઈ હતી. હતભાગી યુવાનોની સોમવારે અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં અગ્રણીઓ તેમજ ગ્રામજનો જોડાયા હતા.